યમુનાજીની શોભા શેનાથી છે? એમ તો પ્રભુની પણ શોભા વ્રજમાં આપણે કહીએ ને, વેણું રેણું ને ધેનું, આના વગર તો આપણો કૃષ્ણ પણ અધૂરો લાગે. વ્રજમાં જો આ ત્રણ વસ્તુ પ્રભુ સાથે ન હોય તો વ્રજભક્તો પ્રભુને પણ અધૂરા માને છે કે એના ચરણમાં રેણું ન હોય, હાથમાં વેણું ન હોય, નિકટમાં ધેનું ન હોય તો આ કૃષ્ણ કૃષ્ણ અમારો નથી. અમારા કૃષ્ણની આ ત્રણ તો શોભા છે, અમારા પ્રભુની આ ઓળખાણ છે. અને એટલા માટે જ વ્રજની રજનો મહિમા એટલો બધો છે કે સ્વયં ઠાકોરજીને એકવાર એમ થયું, જે ભક્તો આવે વ્રજ રજ વ્રજ રજ વ્રજ રજ, મુક્તિ કહે ગોપાલ સો મેરી મુક્તિ બતાય, ઓર વ્રજ રજ ઉડી મસ્તક લગે તો મુક્તિ મુક્ત હે જાય. મુક્તિને પણ મુક્તિનું સામર્થ્ય આપે એવી વ્રજ રજનો મહિમા જે આવે સંત મહાત્મા કવિજનો ભક્તજનો ગાય છે, તો લાવ હું ચાખીને તો જોઉં એવું છે શું આમાં. અને આમ વિચાર કરી મૃતિકા ભક્ષણની લીલા ઠાકોરજી બ્રહ્માંડ ઘાટમાં રજ ભેગી કરી અને બનાવ્યો લડ્ડુ, ગોળો બનાવીને મુખમાં પધરાવી અને ઠાકોરજીએ માટી ખાધી. આપણે પ્રસંગ તો સાંભળીએ છે, પણ ખરેખર તો માટી ચાખી છે કે આમાં છે શું, આ મધુરતા એવી તો કઈ આ રેણુમાં છે. અને જ્યારથી પ્રભુએ ચાખી તો મહાપ્રભુજી કહ્યું રેણુર મધુરો. જે પ્રભુની સુધાનો સ્પર્શ જે રેણુને થઈ ગયો એ તો રેણુમાં પણ માધુર્ય વ્યાપી ગયો છે. એટલે કે વ્રજની રેણુ પણ સાધારણ નથી, મધુરતાયુક્ત છે. કારણ કે યમુનાજીમાં ત્રણ રેણુ આવે. પહેલી યમુનાજી ચરણ પંકજ રેણુ શ્રી યમને જુદઈ. યમુનાજી શું આપે છે? ચરણ કમલની રેણુ. ત્રણ રેણુ યમુનાજીમાં બિરાજમાન છે. એમ તો મહાપ્રભુજી પણ યમુનાષ્ટકમાં આજ્ઞા કરે છે, નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુમ મુદા મુરારી પદ પંકજ સ્ફુરદ મંદરેણુત્કટા. મહાપ્રભુજી બે જગ્યાએ રેણુને યાદ કરે છે. એક અહીંયા યમુનાજીમાં જલ કરતા પણ અધિક મુરારી પદ પંકજ સ્ફુરદ અમંદ રેણુ ઉત્કટામ. જ્યાં જલ કરતા પણ રજ અધિક છે, પણ કોની? મુરારી પદ પંકજ, મુરારી પ્રભુની ચરણની રજ. રજનો મહિમા આપણે ત્યાં બહુ છે. રજ મળે એનું મહાત્મ્ય તો છે જ કે રજની પ્રાપ્તિ, પણ રજનું સ્મરણ કરી લો ને. ચિંતા સંતાન હંતારો યત પાદાંબુજ રેણવ સ્વીયાનામ તાન નિજાચાર્યાન પ્રણમામી મુહુર્મુહુર. કેવલ એ રજ મળી જાય, એનું સ્મરણ મળી જાય, તો એ ચિંતાઓની પરંપરાઓ હણાઈ જાય. એવી રજનો મહિમા એ મહાપ્રભુજીની હોય, એ ગુસાઈજીની હોય, એ ઠાકોરજીની કે શ્રી યમુનાજીની હોય. આ ચારેની રજનો મહિમા. તો સૌથી પહેલી રજ યમુનાજીમાં જ્યારે તમે પાન કરો અથવા આશ્રય કરો, યમુનાજીના તટ ઉપર બેસો તો એ રજ શરીર પર લાગી જ જાય તમારે. અને પાન કરો તો જલ સાથે રજ ભીતર પ્રવેશ કરે છે. તો આ રજ શું છે? મુરારી. કેમ કૃષ્ણ ન કહ્યું, ગોવિંદ ન કહ્યું, ગોપાલ ન કહ્યું, પણ મુરારી શબ્દનો પ્રયોગ કર્યો મહાપ્રભુજી. અને આ શબ્દ મુરારી યમુનાજી સાથે વેણુ ગીતમાં ગોપીજનોએ પણ પ્રયોગ કરેલો છે. નદ્યસ્તદા તદુપધાર્ય મુકુંદ ગીતમ આવર્ત લક્ષિત મનોભવ ભગ્ન વેગાહ આલિંગનમ સ્થગિત મુર્મિ ભુજૈર મુરારે ગૃહ્ણંતિ પાદયુગલમ કમલોપહારા. જ્યારે વેણુ ગીતમાં નદીઓનું યમુનાજી આદિનું વર્ણન કર્યું તો કે વેણુ સાંભળી અને આ યમુનાજી આદિ પોતાની તરંગરૂપી ભુજાઓને લાંબી કરી અને તટ ઉપર જતા ઠાકોરજીના ચરણને પકડવાની કોશિશ કરે છે. મુરારી શબ્દનો પ્રયોગ ત્યાં આવ્યો અને અહીંયા પણ મહાપ્રભુજીએ કર્યો. કારણ આ મુરારી નામ પ્રભુનું કેમ છે? કારણ કે સોળ હજાર કન્યાઓને જ્યારે નરકાસુરે કેદ કરી રાખી હતી ત્યારે ભગવાન એ સોળ હજાર કન્યાઓને મુક્ત કરાવવા માટે પધાર્યા. એનો કિલ્લો હતો અને ચારે બાજુ જલ, અને એ મૂર નામનો દૈત્ય એની રક્ષા કરતો અને પહેરેદારી કરતો. મૂર્ખો નરક રક્ષક એમ મહાપ્રભુજી આજ્ઞા કરે છે. આ મૂર નામનો દૈત્ય નરકનો રક્ષક છે. અને ભગવાને આ મૂરને માર્યો એટલે પ્રભુનું નામ પડ્યું મુરારી. અરી એટલે શત્રુ. આ પાંચ મુખવાળો હતો. દૈત્યાહ પંચશિરાજલાત, અશ્રદ્ધાના પાપાત્મા, એવા પાંચ મુખ એના કયા છે. અત્યારે એ ચર્ચામાં નથી, તો લાંબી ચર્ચા છે. તો આ પાંચ મુખ એટલે કે જ્યાં સુધી આ દોષ છે ત્યાં સુધી પ્રભુ સાથે જીવનો સંબંધ નથી થતો. એ પ્રતિબંધ દોષ રૂપ આ મૂર નામનો દૈત્ય છે. અને ભગવાને એને માર્યો એટલે કે એ અસુરને નથી માર્યો, પણ ભક્ત અને ભગવાનને મળવામાં જે પ્રતિબંધો છે એ પ્રતિબંધોને ભગવાને દૂર કર્યા છે. તો જે ભક્તને ભગવાનને મળવામાં પ્રતિબંધોને દૂર કરવા વાળા કોણ? એના અધિષ્ઠાતા છે મુરારી ભગવાન.
અને એ મુરારીની ચરણ રજ અહીંયા છે, એટલે કે આ રજમાં પણ એ જ સામર્થ્ય છે જે મુરારીમાં સામર્થ્ય છે. જે કાર્ય મુરારી કરે છે એ જ કાર્ય આ રજ કરે છે. તો શું કરે છે આ રજ? કે જ્યારે યમુના પાન કરો અને રજ તમારી ભીતર જાય તો તમારી ભક્તિમાં જે કાંઈ પ્રતિબંધ આવતા હોય એ બધાની નિવૃત્તિ યમુનાજી કરી દે છે. એ પ્રતિકૂળતા અનુકૂળતા કરી દે, અપ્રાપ્ય પ્રાપ્ય કરી દે, અને જે વિક્ષેપ રૂપ હોય એનાથી નિવૃત્ત કરી દે. તો ભક્તિમાં જો ભક્તિમાં દુઃખ જ આડે નથી આવતા, ઘણીવાર સુખ પણ આડે આવતા હોય છે. અન પ્રતિકૂળતાઓ જ આડે નથી આવતી, ઘણીવાર સંસારની અનુકૂળતાઓ પણ ભક્તિ કરવા નથી દેતી. એટલે જીવનમાં એમ નહીં માનવું કે ખરાબ વસ્તુ જ નડતર છે. ઘણા કહેવાતા સારા વ્યક્તિ, વસ્તુ, વ્યવસ્થાઓ પણ આપણી ભક્તિને આડે હોય છે. આપણે એમ માનીએ કે પ્રતિકૂળતા જ વિક્ષેપ છે, ના, અનુકૂળતાઓ પણ વિક્ષેપ ઘણીવાર થઈ જાય. જ્યારે બહુ જ અનુકૂળ માહોલમાં હોઈએ ત્યારે પ્રમાદ પણ જાગી જાય પ્રભુની ભક્તિમાં. તો જીવનમાં તો પુણ્ય કરવામાં, ભક્તિ કરવામાં જે વસ્તુ વિક્ષેપ રૂપ હોય એ પ્રત્યે સાવધાન જરૂર રહેવું જોઈએ. બધી વસ્તુને આપણે છોડી નથી શકતા, પણ એના પ્રત્યે સાવધાની જરૂર કેળવી શકીએ છીએ. ઘણીવાર ખાડાઓ લોકો પૂરી નથી શકતા રસ્તામાં, તો બોર્ડ તો ચોક્કસ મારે, પણ સાવધાન, સ્પીડ ધીમી રાખો. અહીંયા કદાચ જૂનો પુલ હોય ને તો એને સમારકામ કરવા માટે ઘણો બધો ખર્ચો કરે. ઇન્ડિયામાં તો એક બોર્ડમાં જ સમાધાન થઈ જાય કે એ આ બ્રિજ જૂનો છે, ધીમે કાર ચલાવવી. એમ તો કે આટલો ખર્ચો કરો તો એક બોર્ડ ના મારી દઈએ, તો મૂળ વાત એ પણ થઈ જાય. તો ઘણીવાર ઘણી વસ્તુને આપણે સમાધાન નથી કરી શકતા, ઘણી વસ્તુને છોડી પણ નથી શકતા, એ જીવનના અભિન્ન અંગરૂપ હોય. પણ જે વિક્ષેપ રૂપ છે એના પ્રત્યે સાવધાની તો ચોક્કસ કેળવી શકીએ છીએ કે હા, આને કારણે મારી ભક્તિમાં પ્રતિબંધ આવી શકે એમ છે. તો આ મુરારી પ્રભુની ચરણ રજ યમુનાજીમાં છે. ચરણ પંકજ રેણુ શ્રી યમને જુદી. બીજું, રોજ ઠાકોરજી ગાયોને લઈ અને જલ પાવવા માટે યમુનાજીમાં પધારે છે. અને ગાયો પણ ચાલતી ચાલતી આવે ત્યારે એમના ખૂરમાં વ્રજની રજ લાગી હોય, એટલે કે યમુનાજીમાં ગાયોની ખૂરરજ પણ ભળેલી છે. અને એને બહુ પવિત્ર માનવામાં આવે છે કે ગાયો જ્યારે વનથી પાછી આવતી હોય અને એમની ધૂળ ઉડતી હોય, એ ગોધૂલી બેલામાં ઉડતી રજ જો આપણા શરીરમાં લાગે ને તો એ બધા જ પાપોમાંથી નિવૃત્તિ. વ્રજમાં રજના સ્નાનની પણ મહત્તા છે. જો આપણે ત્યાં એ પ્રસંગ આવે છે પ્રભુદાસ જલોટાની વાર્તામાં મહાપ્રભુજીનો. મહાપ્રભુજી પ્રભુદાસ જલોટાને કહ્યું તમે પ્રસાદ લો.
ત્યારે પ્રભુદાસે કહ્યું કે અરે મેં તો હજી સ્નાન નથી કર્યું. અને ત્યારે મહાપ્રભુજીએ સમજાવ્યું, તમે વ્રજમાં છો, અહીંયા જલથી સ્નાન કરવું જરૂરી નથી, વ્રજની રજ પણ અડી જાય ને તો એ પણ એક સ્નાન જ છે. આ રજનું સ્નાન એમ મહાપ્રભુજીએ સમજાવ્યું કે આ વ્રજની રજ અડે તો એ પણ રજનું સ્નાન માનવામાં આવ્યું. જો આપણે ત્યાં જૂના સમયમાં મરજાદી વૈષ્ણવ માટી રાખતા, રજથી સ્નાન કરતા. રજનોને પણ પવિત્ર કરવાના સાધનોમાં રજને, માટીને પણ એક પવિત્ર માનવામાં આવી છે. કારણ કે તમારા શરીરમાં પણ એ માટીનો એક ભાગ છે, પૃથ્વીનો એક ભાગ છે, જલનો એક ભાગ છે, તેજનો એક ભાગ છે, એ જ તમને શુદ્ધ કરી શકે છે. આપણે ત્યાં શું કરીએ કે જેમ નાનકડા દૂષિત જલ વાટકામાં હોય એમાં બે ચમચી ચોખ્ખું પાણી નાખો તો એ પણ ગંદુ જ થઈ જાય ને. પણ એ નાનકડો વાટકો ચોખ્ખા તળાવમાં નાખી દો તો એ પવિત્ર ના થઈ જાય. એમ આપણે બધા અનેક દોષોથી ભરેલી, દૂષિત દોષોથી ભરેલી વાટકીઓ છીએ. અને મહાપ્રભુજી કહે બ્રહ્મ સંબંધ લઈ અને કૃપા સાગરમાં ભેળવી દે તો ગંગા ત્વમ સર્વ દોષાણામ ગુણ દોષાદિર વર્ણના. મહાપ્રભુજી નદી નાળા ગંગાજીમાં આવતા હોય, પહેલા નાળો હોય પણ ગંગાજીમાં ભળે તો ગંગા રૂપ થઈ જાય. તો જ્યાં દૂષિતતા છે અને જ્યાં પવિત્રતા છે ત્યાં દોષને ઢોળો છો. મોટી મોટાઈ જ્યાં છે તો વિશુદ્ધ થઈ જાય. એમ પવિત્ર થવાના પણ આ બધા પ્રકારો છે, હમણાં એ ચર્ચામાં નથી જતો, પણ મૂળ વાત પર આવું. જો ગાયોની ખુર્રજ એમાં છે. અને ત્રીજું, રોજ જલ કો ઘઈ ઘટ નેહ ભરલાઈ. સો ઘટ નેહ ભરલાઈ, રોજ ગોપીજનો જલ ભરવા આવે છે યમુનાજીમાં. ગો સકલ ગોપ ગોપી વૃતે, ત્યાં કહ્યું આ બંને પદ જુદા છે. તો ઘણીવાર લોકો પ્રશ્ન કરે કે આ વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી, તો મથુરાજીમાં ગોપ ગોપીઓ ક્યારે ગયા? અરે ત્યાં સપ્તમી એક વચન છે, વિશુદ્ધ મથુરા તટે, તો વાક્ય પૂરું થઈ ગયું. અને સકલ ગોપ ગોપી વૃતે આ જુદું વાક્ય છે. સકલ ગોપ ગોપીઓથી વીંટળાયેલા યમુના, યમુનાજી ક્યારે એકલા નથી હોતા. અને પુષ્ટિ માર્ગમાં એકલતા બહુ નથી, અહીંયા યુથ છે, મંડળીઓ છે. જ્યાં વિપ્રયોગ પ્રધાનતા હોય, જ્યાં જ્ઞાન હોય, જ્યાં તાપ હોય, ત્યાં એકલતા હોય. પણ અહીંયા જ્ઞાન માર્ગમાં એકલતાની મહત્તા છે, રસ માર્ગ અને પ્રેમ માર્ગમાં યુથની મહત્તા છે. ગોપીઓ રડે છે ને તો એ ભેગી થઈ જાય. ઇતિ ગોપ્ય પ્રગાયંત પ્રપંતશ્ચ ચિત્રદા રુરુદુહુ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા. અહીંયા યુથ છે એટલે જો ને ફૂલ મંડળી તો ફૂલઘરના બધા બહેનો હોય, આપણે ત્યાં શાકઘર હોય, પાનઘર હોય, બધાની કીર્તન મંડળી, આપણે ત્યાં સત્સંગ મંડળી, આપણે ત્યાં ફૂલ મંડળી, આપણે ત્યાં દરેકના મંડળ હોય છે.
અહીંયા વ્રજભક્તો એકલા લાભ લેવા નથી જતા. ધોળમાં જશો ને, આ ચાલો સખી કરીએ, ચાલ સખી, એ સખી, સખીને ભેગી લઈ જાય છે. જોજો, અહીંયા એકલા જ એકલા આનંદ લેવાનો ક્રમ નથી, અહીંયા તો બધાને ભેગા મળી. વૈષ્ણવી સૃષ્ટિ સમાજ સંગ મિલ જીવન કો ફલ પાઈએ. કારણ કે આ ઉત્સવ છે ને, ઉત્સવ એકલા ન થાય. બધું આપણા ઘરે પણ કોઈ ઠાકોરજીનો ઉત્સવ કરતા હોઈએ તો ક્રમ એવો છે કે બે વૈષ્ણવને બોલાવીને પ્રસાદ લેવડાવવો. આપણે ત્યાં વિવેક છે, આ વિધાન છે આપણે ત્યાં, ત્યારે ઉત્સવ થયો કહેવાય. કારણ કે અહીંયા તો પ્રતિક્ષણ ઉત્સવ છે. એટલે અહીંયા એકલતા નથી, અહીંયા તો યુથ છે. ગોપીજનોના પ્રત્યેક પ્રકારના, અહીંયા ઓગણીસ પ્રકારના ગોપીજનો બતાવ્યા ને મહાપ્રભુજીએ, દરેકના યુથ છે. ગોપી ગીતમાં ઓગણીસ શ્લોકો ગાયા. તો જે ચર્ચા કરી, સકલ ગોપ ગોપી વૃતે, ગોપ ગોપીઓથી વીંટળાયેલા યમુનાજી છે. તો જલ ભરવા આવે, પનઘટ આદિ લીલા થાય, અને ગોપીઓ જલ ભરવા યમુનાજીમાં જાય ત્યારે ગોપીઓની ચરણ રજ પણ યમુનાજીમાં પધરાવે. અને આટલી રજ શ્રી યમુનાજી, કારણ કે ગોપીજનોની રજની પણ મહિમા કેટલી. ઉદ્ધવજી જેવા ભક્તો જ્યારે ભગવાન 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 કરતા કરતા બ્રજમાં ગયા, પાછા વળ્યા ને ત્યારે ભગવાન ભૂલાઈ ગયા. ગોપી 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 કરતા કરતા પાછા આવ્યા. વંદે નંદ વજસ્ત્રીણામ પાદ રેણુ ભવિક્ષસઃ યાસામ હરિકથોદગીતમ પુનાતિ ભુવનત્રયમ. વંદે નંદ વજસ્ત્રીણામ પાદ રેણુ. ઉદ્ધવજીને શું યાદ રહ્યું? વેદ પુરાણ ભૂલાઈ ગયા અને ગોપીઓની ચરણ રજની સુધી રહી, એને વંદન કરવા લાગ્યા. અભિક્ષ્ણ સહ યાસામ હરિકથોદગીતમ પુનાતિ ભુવનત્રયમ, જે ત્રણેય લોકોને પાવન કરી રહી છે એવી ગોપીઓની ચરણ રજની વંદના કરી છે.
જય
તો આ ત્રણ રેણુ શ્રી યમુનાજીમાં રોજ પધરાવવામાં આવે છે. અને જ્યારે તમે યમુના પાન કરો છો ત્યારે આ ત્રણેય રેણુ એનું ગ્રહણ તમે કરો છો. અને ત્રણેયની મહત્તા, ઠાકોરજીના ચરણારવિંદની મહત્તા તો ગોપીજનો પણ ગોપીગીતમાં કેટલું કહે છે. ગોપીગીતમાં ગોપીજનો ગાન કરતા કહે, પ્રણત દેહિના પાપ કર્ષણમ તૃણ ચરાનુગમ શ્રીનિકે
કેતનમ
ફણી ફણાર્પિતમ
પ્રીતમ
તે પદાંબુજમ
ભુજમ
કૃણુ કુચેષુ
કુચેષુ
કૃંદિર.
કુંદીરક્ષયમ.
પુકારીએ મેરે સાથ. ઓ શ્રીનાથ
ઓ શ્રીનાથજી, આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યારના અમે.
આવજો રહ્યા ક્યારે ના. પ્રભુ આપના એ ચરણારવિંદ પ્રણતદેહિનામ પાપ કર્ષણમ. ચરણને વંદન પણ કોઈ કરી લે ને તેના પાપનું કર્ષણ કરનારા ઠાકોરજીના ચરણારવિંદ છે. તો વિચાર કરો, ચરણ, ચરણોદક, ચરણ રજ, ચરણગંધ અને ચરણ સ્પર્શ, આ ચારે રીતે ઠાકોરજી કૃપા કરે. પ્રભુના ચરણોમાંથી પધરાવેલું, કેશ સ્નાન કરેલું એ જળ ચરણોદક, પ્રભુ જ્યાં ચરણ પધરાવીને આગળ વધી ગયા હોય એ ચરણની છાપ પડી હોય એ રજમાં, એ રજ નિત્ય ઠાકોરજી ગિરિરાજજીની તરેટીમાં અને યમુનાજીના તટમાં પોતાના ચરણોનો સ્પર્શ કરાવે છે. એટલે જ ગિરિરાજજીના મહિમા પણ વ્રજ રજ મેં લોટત ગોવિંદ કુંડ મેં નહીં તરેટી શ્રી ગોવર્ધન કી રહીએ. ગોપીજનો પણ વ્રજમાં જ્યારે ઠાકોરજીને ગોતે છે ને ત્યારે પ્રભુના ચરણોના ચિહ્નો દેખાય છે અને એમ થાય કે અહીંયાથી પ્રભુ પધાર્યા છે. ચરણની મહિમા અનેક પ્રકારથી, એટલે ચરણ ચરણની મહિમા ખૂબ પ્રકારથી ગવાય છે, ગોપીજનોએ પણ ગાઈ છે. તો એ ચરણ પંકજ રેણુ શ્રી યમને જુદે, શ્રી યમુનાજી એ રજ, એટલે જ ભગવદીઓ ગાતા કહે ને, યમુના
યમુનાજી તેરે ચરણન કી રજ પાઉં, મહારાની તેરે ચરણન કી રજ પાઉં, મહારાની તેરે ચરણન
ચરણ ચરણ પંકજ રેણુ શ્રી યમને જુ દેઈ, કલયુગ જીવ ઉદ્ધારન કારણ કાટત અબ પાપ ધાર પેની.
યમુના જી તેરે કી
આ રેણુ સાધારણ નથી. યમુનાજી કેવા છે?
મહારાની તેરે
આ કલયુગના દોષોને હરી લેનારા છે.
રજ પાઉં.
કલયુગ જીવ ઉદ્ધારન કારણ કાટત પાપ અબ ધાર પેની. યમુનાજીનું એક નામ છે કાલિંદી. કલિમ દ્યતિ ખંડયતિ ઇતિ કાલિંદી. કાલિંદીનો અર્થ જ થાય જે કલયુગના દોષોનું ખંડન કરવા વાળા છે એ જ કાલિંદી છે. તો કલયુગ જીવ ઉદ્ધારન કારણ. વ્રજલીલાના જીવો જુદા છે અને આજનો જીવ એ કલયુગનો જીવ છે. સમય જ્યારે બાંધી રાખે ને માણસને તો મોટા મોટા વિચારો પણ છોડાવી નથી શકતા એ બંધનથી. ઘણીવાર સારા સારા લોકોના સમય બગડે ને તો એમની પણ સત્યતા, એમની પણ સજ્જનતા ટકી નથી શકતી. એવો આ કાલ પ્રભાવી છે.
કાલહ કરાલહ કૃષ્ણ ભક્તાન બાધતે. હરિરાયજી એટલે શિક્ષાપત્રમાં કહે, આ કાલ છે ને બહુ કરાલ છે, પણ કૃષ્ણ ભક્તોને બાંધી શકતો નથી. એટલી તાકાત આ કાળમાં નથી, કારણ કે ભગવાન કાલાધિકો કૃષ્ણ એમ મહાપ્રભુજી કહે, કાલથી પણ અધિક કૃષ્ણ છે.
જય.
કાલ તો એની વિભૂતિ છે, કાલ તો એને આધીન છે. એટલે અથ સર્વ ગુણોપેત કાલહ પરમ શોભન. પ્રભુ પ્રગટ થયા ને ત્યારે શબ્દ વપરાયો, કાલ પણ સુશોભિત થઈ ગયો. એવા પ્રભુ છે, કાળના એ કાળ. એટલે કલયુગ જીવ ઉદ્ધારન કારણ કાટત પાપ અબધાર પેની. આ યમુનાજીનું નામ એ એવું ખડગ છે, કારણ પાપને કાપવા બહુ અઘરા છે. કર્મનો સિદ્ધાંત એમ કહે છે, કરેલા પાપ એ પુણ્યો કરી લેવાથી કપાઈ જતા નથી. કર્મના સિદ્ધાંતને જો તમે સમજો તો તમને એમ થાય કે આટલા મારાથી પાપ થયા તો લાવ આટલા પુણ્ય કરી લઉં તો બેલેન્સ બરાબર થઈ જાય ને ઝીરો ઝીરો થઈ જાય. કર્મના સિદ્ધાંતોમાં આવું ઝીરો ઝીરો થતું નથી. કર્મનો સિદ્ધાંત એમ કહે છે કે પાપ પાપની જગ્યાએ ભોગવવા પડશે, પુણ્ય પુણ્યની જગ્યાએ ભોગવવા પડશે. કોઈનાથી કોઈના છેદ ઉડતા નથી. એટલે એવી કોઈ કલ્પનામાં હોય કે ભલે ને જિંદગીભર પાપ કરીએ પછી પુણ્યો કરી લઈશું, પણ પુણ્યથી પાપ કપાતા નથી. કોઈ મોટામાં મોટું પુણ્ય નાનામાં નાના પાપને પણ કાપી શકતું નથી ને ભૂસી શકતું નથી. આ એક સ્પષ્ટ કર્મના સિદ્ધાંતને સમજી લેજો. પાપને કાપવા માટે એક જ કારણ, અને એ છે કૃષ્ણ, કૃષ્ણની શરણાગતિ. આપણે અત્યાર સુધી એમ સાંભળ્યું છે કરેલા કર્મો ભોગવવા જ પડે, કોઈ ન બચી શકે. ના, બચવાનો રસ્તો ભગવાને જ બતાવ્યો છે. પાપ છે તો બચવું કઈ રીતે? ભગવાન કહે સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. જેણે પાપમાંથી મુક્ત કરવાની ગેરંટી લીધી હોય ને, દોડીને એના જ શરણમાં જવું પડે. બાકી કોઈ પણ ગમે ત્યાં દુનિયામાં ફરી આવો, લાભ આપવાની ગેરંટી આપશે, સુખ આપવાની ગેરંટી આપશે, પણ કરેલા પાપોમાંથી કોઈ મુક્ત કરાવી શકે એમ નથી. પણ ભગવાને આ અભય વચન ગીતાજીમાં આપ્યું છે, અહમ ત્વા સર્વ પાપેભ્યો, હું તને કરેલા તે કરેલા તારા સમસ્ત પાપોમાંથી મુક્ત કરી દઈશ, તું મારી શરણમાં આવી જા.
શરણાગત થાય, શરણ આયે સોહી તારે, જે જન શરણ આયે સોહી તો કલયુગ જીવ ઉદ્ધારન કારણ. આ કલયુગના જીવનો ઉદ્ધાર કરવા માટે કાટત પાપ અબધાર પેની. શ્રી યમુનાજીનું નામ એવું છે, યમુનાજીની રજ એવી છે, યમુનાજીનું જલ એવું છે. મહારાણીજીના પાન જ્યારે જીવ કરે તો સમસ્ત પાપોમાંથી સમસ્ત દુરિત ક્ષયો. તમે યમુનાષ્ટકના ફલમાં બોલો છો, જ્યારે યમુનાષ્ટકના પાઠ કરો ને છેલ્લા શ્લોકમાં ફળશ્રુતિ તવાષ્ટકમિદમ મુદા પઠતિ સૂર સૂતે સદા, અને પહેલું સમસ્ત દુરિત ક્ષયો, બધા જ પાપોનો નાશ થઈ જાય, દુરિત નો ક્ષય થાય. યમુનાજીમાં એસા પકાટત પાપ અબધાર પેની. જીવનમાં પાપ થયા છે ને, પશ્ચાતાપ તો કરવાનો જ, પણ પ્રાયશ્ચિત અને પશ્ચાતાપથી અધિક એમાંથી મુક્ત થવાનો એક રસ્તો યમુનાજીનું આરાધન. જેટલું યમુનાજીનું નામ લેશો એટલા યમુનાજીનો પ્રભાવ. યમુનાજીની ક્રિયાને કર્મ નથી, એનો પ્રભાવ છે. અગ્નિ પાસે જાઓ તો ગરમી એનો પ્રભાવ છે, માંગવી ન પડે કે મને ગરમી આપ. એમ યમુનાજીનું સ્મરણ કરો, સહજમાં પાપ ધોવાય છે.